અને એ બધું થઈ ગયું ને માલ ને માલ ને બધું આપવાનું ચાલુ થઈ ગયું બરાબર આપણે તમારું નામ શું કીધું આખું મારું નામ સોલંકી શંકરભાઈ ગુંડાભાઈ કાલે આપડે વાત થઇ તી ને ઓલો વિડીયો વાયરલ કર્યો તો એ તો વાયરલ હા હા થઈ ગયો તમે નતો કર્યો એ મને યાદ નઈ ભાઈ હા હા ઓલા દુકાન બાબા ધર્મેશ્વર બેન વાત કરી ઓલા હા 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 આપડે ઓલા લેરકા વાળા હા લેરકા લેરકા વાળા શંકર સોલંકી લેરકા ચેરમેન હા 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 ઓલા એટ્રોસીટી ના કેસ માં ગામ ના બધા લોકો એ કીધું કે અહિયાં રાસન આપવું નહિ ઘઉં ચોકા તેલ આપવું નહિ દૂધ આપવું નહિ ને હા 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 તો એમાં કેમ થયું એમાં બધા પાછું શાંતિ થઈ ગઈ છે ને આપડે કોઈ વાંધો નથી બરાબર ને પોલીસ પ્રશાસન એ આપડે સપોર્ટ કરે છે હા અને આપડી એફઆઈઆર ને બેફઆઈઆર ને બધું કમ્પ્લીટ થઇ ગયું છે બરાબર અને હવે કઈ એવું ઇસ્યુ નથી આપડે સુરક્ષા હેઠળ છે પોલીસ નું

હોય તો કોક ન્યા છે તમારું સમાજ એક નથી ને સમાજ આખો સમાજ તમારી પાછળ હોય આજે તમે ન્યા એક જ છો તો તમે નો તમે એક ખોરડા છો બે ખોરડા કેમકે અમારે કઈ તમારા મત ની જરૂર નથી અમે તમારું કામ કરીએ અમે તો સમાજ હિત થી કામ કરતા હોય ના ના સાહેબ જે જે તમે કરી ને એની સાહેબ એ બધા હું ધન્યવાદ પાઠું છું આપણે જે હતું પેલા જેમ મળતું હતું એમ બધું મળવા માંડ્યું જરૂર કેટલી છે બાકી એક કોયડું છે બે છે નાદારી નોંધાવી એવી બધી વસ્તુ શીખોટી છે આપડે એનાથી કોઈ જરૂર નથી આ સમાજ માં કોઈ એક જ નથી કોઈ અજુથઈ થઈ નથી

સાક્ષી વિશેષ પુરાવા તરીકે વ્યવસ્થિત ન્યાય મળે એટલે એ બધી એનાથી કોઈ મતલબ નથી અત્યારે તમને ગામની અંદર બધું મળવા મીડ્યું એ મહત્વની વસ્તુ છે ગામ કોઈ એક બાજુ હતું તો એને ઝુકવું પડ્યું અને દેવાનું ચાલુ કરવું પીડ્યું આ કાયદો આ પોલીસ તંત્ર આ તંત્ર જેને કાયદામાં હાર હાર ચૂકી જવું પડે ઓકે બસ બીજું કઈ અમારે જેવું ગયો હોય તો ગયો નથી

પછી આપડે ઈ સમાધાન થયું કોઈ પણ આપણને કોઈ વ્યક્તિ હોય છે મારી ભૂલ થઈ ગઈ તો એનો મતલબ એવો બધા સમજા છે પછી પણ બે પક્ષ ને ગામની અંદર શાંતિ જળવા ગામ તમને સાહેબ તમે ગામ ને ચાહો એવો ભાઈચારાની ભાવના પાછી કેળવવાની કોશિશ કરવાની હા પછી એનો મતલબ એવો નહીં કરવાનો મને પૈગેજ લાગે છે મારે બધે જ લગડાવવા કરવા ના ના હા એટલે અત્યારે કાયદો કાયદા નું કામ કરે છે પોલીસ પોલીસ નું કામ કરે છે તમે પાછા સારું વર્તન કરો એટલે પોલીસ માં તમારું વર્તન સારું દેખાય અને ઓલું શું થાય કે આનું રોજ ઠરતું જ નથી હા હા આપડે એક ને એક વાત છે રોજ ને કંકાસ વધતો જ જાય તો એનો એનો મતલબ હું કોઈ પણ વસ્તુ હોય ગમે એટલે હાથ ચડો પણ જ્ઞાતિ નહીં પછી પૂરું તો થાય કે નહીં અંત આવ્યા પછી નવે નવું ગુમડું પાક્યું હોય એમાં રસી કાઢીને થઈને રોજાઈ જાય પછી રોજ નખ નહી માર્યા કરવાના નગર રોજ નખ માર્યા કરી ને તો ગુમડું રૂજાય